આજકાલ દરેક બીજી વ્યક્તિ જોડે credit card હોય છે અને ક્રેડિટ કાર્ડનો લોકો આડેધડ ઉપયોગ પણ કરી રહ્યા છે. કંઈ પણ નવી વસ્તુ ખરીદવી હોય એટલે ક્રેડિટ કાર્ડને વાપરી નાખવાનું, પણ વધારે પડતું credit card યુઝ કરવાથી નુકસાન થઈ શકે છે. અને એટલે જ જો તમે નવું credit card લેવાનું વિચારી રહ્યા હો તો એની પહેલા 5 બાબતો જાણવી બહુ જરૂરી છે, જે હું તમને આજે જણાવીશ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો NewsCapital Gujarat, હું છું હિમ. જો તમે નવું credit card લેવાનું વિચારી રહ્યા છો તો સૌથી પહેલા એની ક્રેડિટ લિમિટ જાણી લો અને તમને જે ક્રેડિટ લિમિટ મળી છે એ પૂરેપૂરી એનો ઉપયોગ કરવાનું ટાળો, કારણ કે જો તમે પૂરેપૂરી ક્રેડિટ લિમિટનો ઉપયોગ કરો છો તો તમારો ક્રેડિટ યુટિલાઇઝેશન રેશિયો વધે છે અને તમારો સિબિલ સ્કોર વહેલા મોડા બગડી જશે. હવે ધારો કે તમને 1 લાખ રૂપિયાની ક્રેડિટ લિમિટ મળી છે અને તમે 60,000 રૂપિયા વાપરો છો તો તમારો ક્રેડિટ યુટિલાઇઝેશન રેશિયો એ 60નો થયો. હવે જો આ વધે છે તો તમારું જે સિબિલ સ્કોર હશે એ બગડી શકે છે. બીજી વાત એ છે કે તમારા ક્રેડિટ કાર્ડનું જે બિલ છે એ કઈ તારીખે જનરેટ થયું છે અને એની પેમેન્ટ ડ્યુ ડેટ કઈ છે એનું ખાસ ધ્યાન રાખો. અને જો તમે પેમેન્ટ ડ્યુ ડેટ સુધીમાં બિલ નહીં ભરો તો ભારે ઘમ વ્યાજ ચૂકવવું પડશે અને એ સિવાય અન્ય ચાર્જીસ એટલે કે એક્સ્ટ્રા ચાર્જીસ પણ ચૂકવવા પડી શકે છે. ત્રીજી મેઇન વાત એ છે કે ક્રેડિટ કાર્ડમાં મિનિમમ ડ્યુ અમાઉન્ટ ચૂકવીને ચલાવવાનું ટાળો, કારણ કે જો તમે દર વખતે મિનિમમ ડ્યુ અમાઉન્ટ જ ચૂકવો છો તો જે બાકીની રકમ છે એની ઉપર તમારે દર મહિને મોટું વ્યાજ ચૂકવવું પડી શકે છે અને જે દર મહિને 3.5%ની આજુબાજુ હોઈ શકે છે. ચોથી વાત એ છે કે જો તમે કોઈ મોટી વસ્તુ credit card ઉપરથી ખરીદી છે તો એને હપ્તામાં કન્વર્ટ કરવાનું ટાળો, કારણ કે આ રકમ એક નાની પર્સનલ લોન જેવી બની જશે અને જેની ઉપર તમારે ધરખમ વ્યાજ ચૂકવવું પડશે. એટલું જ નહીં, તમારે એક્સ્ટ્રા ચાર્જીસ પણ આની ઉપર ચૂકવવા પડશે. અને પાંચમી વસ્તુ છે જે મેન્ટલી સૌથી વધારે ઇફેક્ટ કરતી હોય છે એ છે કે જો આપણી જોડે credit card હોય છે તો આપણે એનો આડેધડ ઉપયોગ કરવા લાગીએ છીએ, એવું વિચારીને કે credit card તો છે જ, એકવાર વસ્તુ લઈ લઈએ પછી રૂપિયા આપી દઈશું. પણ આ માનસિકતા નુકસાન કરી શકે છે, કારણ કે આનાથી આપણો ખર્ચ વધી જતો હોય છે અને પાછળથી આપણે જે રૂપિયા વ્યાજ સાથે ચૂકવવાના છે. તો બસ આ 5 વસ્તુ છે જેનું તમારે ધ્યાન રાખવાનું છે. આ 5 વસ્તુનું ધ્યાન રાખીને જો તમે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરશો તો તમારે ના વધારે વ્યાજ ચૂકવવું પડશે, ના તમારે વધારે નુકસાન થશે, અથવા તો તમે કોઈ મોટા દેવામાં પણ નહીં ઉતરી જાઓ. એટલે જ આ 5 વસ્તુનું ધ્યાન રાખજો અને આવા જ અન્ય ઇન્ફોર્મેટિવ કન્ટેન્ટ માટે જોડાયેલા રહેજો NewsCapital ગુજરાતની સાથે.